નમસ્તે Exam Guru ના વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? આજે આપણે છે ને સાથે મળીને કેવી મસ્ત કવિતાની દુનિયામાં સફર કરવાના છીએ, જે આપણા દિલને પ્રકૃતિના સંગીતથી ભરી દેશે. કવિતાનું નામ છે શેરીએ આવે સાદ. ચાલો, પ્રકૃતિની ગોદમાં ખોવાઈ જવા માટે તૈયાર થઈ જાઓ. પણ એક મિનિટ, એક ખાસ અને રોમાંચક વાત. આ જે સમજૂતી છે ને, એ તમારા માટે ખૂબ જ મહત્વની છે. કેમ ખબર છે? કારણ કે આ વિડીયો જેવો પૂરો થશે એટલે તરત જ તમારે આ જ પાઠના આધારે એક મજાની ONLINE QUIZ આપવાની છે. અને સૌથી સારી વાત એ છે કે એનું રિઝલ્ટ અને એક સુંદર મજાનું સર્ટિફિકેટ તમને તરત જ મળી જશે. એટલે બરાબર ધ્યાનથી સમજજો હો. તો ચાલો, આ શબ્દોની સુંદર દુનિયામાં ડૂબકી મારીએ. એ પહેલાં આપણે એ મહાન વ્યક્તિને મળીએ જેમણે આ કવિતાને જીવંત કરી છે. કોણ છે આ કવિ? ચાલો મળીએ એમને. આ છે આપણા સૌના પ્રિય કવિ શ્રી રાજેન્દ્ર શાહ. એમનો જન્મ કપડવંજમાં થયો હતો. બાળમિત્રો, તમને એક મજાની વાત કહું? એમને પ્રકૃતિના કવિ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એમની કવિતાઓમાં જાણે ઝાડ, પાન, પંખીઓ આપણી સાથે વાતો કરવા લાગે છે. અને હા, એમની આ અદ્ભુત કળા માટે એમણે સાહિત્ય જગતનો સૌથી મોટો પુરસ્કાર જ્ઞાનપીઠ પુરસ્કાર પણ મળ્યો છે. વિચાર તો કરો! તો હવે આપણે કવિને મળી લીધા, તો ચાલો સીધા જ કવિતાના એ જાદુઈ શબ્દોની દુનિયામાં ડૂબકી મારીએ. શું તમે બધા આ મધુર સફર માટે તૈયાર છો? ચાલો ત્યારે.
કુંજમાં કોયલ બોલતી, એનો શેરીએ આવે સાદ. વાહ, શું સુંદર શરૂઆત છે! કવિ જાણે આપણી આંખો સામે એક ચિત્ર દોરી રહ્યા છે. કુંજ એટલે કે ઝાડ અને વેલાઓની ઘટામાં એક કોયલ મીઠા ટહુકા કરી રહી છે અને એનો મધુર અવાજ છેક ગામની શેરીઓ સુધી પહોંચી રહ્યો છે.
ચાલો એક કામ કરીએ, આંખો બંધ કરીને કલ્પના કરીએ. વસંત ઋતુની એક મસ્ત સવાર છે. ઠંડો પવન વાઈ રહ્યો છે અને દૂરથી કોયલનો એક કુહુ કુહુ અવાજ સંભળાય છે. એ ટહુકો જાણે આપણને બધાને બોલાવી રહ્યો છે. એ કહે છે, અરે, ઘરમાં શું બેઠા છો? બહાર આવો, રમો, કૂદો. એ ખાલી અવાજ નથી, એ તો પ્રકૃતિનું પ્રેમભર્યું આમંત્રણ છે. અને આ મીઠો સાદ સાંભળીને બાળકો પોતાને રોકી જ નથી શકતા. એ ક્યાં દોડી જાય છે? સીધા આંબાવાડીએ. ત્યાંનું દ્રશ્ય તો જુઓ! આંબાના ઝાડ પર મોર, એટલે કે આંબાના નાના નાના ફૂલ બેઠા છે અને એની મીઠી સુગંધ આખા વાતાવરણમાં ફેલાઈ ગઈ છે. અને એ ફૂલોને જોઈને શું યાદ આવે છે? મરવો, એટલે કે ગયા વર્ષે ખાધેલી પેલી નાની નાની કાચી કેરીની યાદ તાજી થઈ જાય છે.
કવિ અહીંયા એક જાદુઈ વાત કરે છે. આંબાના ઝાડ પર એટલા બધા મોર, મતલબ એટલા બધા ફૂલો ખીલ્યા છે કે કવિ કહે છે, પાંદડું એ નહીં પેખીએ, એટલે કે ઝાડના લીલા પાંદડા પણ દેખાતા નથી. આખું ઝાડ જાણે સોનેરી ફૂલોની ચાદર ઓઢીને ઊભું હોય એવું લાગે છે.
હવે જે પંક્તિ આવે છે ને, એ તો તમારા બધાના દિલની વાત છે. ભલે ઘરનું આંગણું નાનું અને વહાલું હોય, પણ આપણને સાચી મજા ક્યાં આવે? વિશાળ ખુલ્લા વનમાં, મોકળા મેદાનમાં, જ્યાં દોડવાની, કૂદવાની અને મસ્તી કરવાની પૂરી આઝાદી હોય. ચાર દિવાલો કરતાં ખુલ્લું આકાશ હંમેશા આપણને વધુ ગમે, ખરું ને?
અને પછી શું થાય છે? બધા મિત્રો ભેગા મળીને એકબીજાને પડકાર ફેંકે છે. ચાલો દોડીએ, જે ડરપોક હોય, જે કાયર હોય એ પાછળ રહી જાય. આ ખાલી એક વાક્ય નથી, આ તો મિત્રોમાં હિંમત અને સાહસનો નવો જોશ ભરી દે છે. એ બતાવે છે કે પ્રકૃતિની મજા માણવા માટે હિંમતવાન બનવું પડે. કવિતાની આ મજાની સફરમાં આપણને કેટલાક નવા અને સુંદર શબ્દોનો ખજાનો મળ્યો છે. ચાલો હવે એ શબ્દોના અર્થને બરાબર સમજી લઈએ, જેથી કવિતાનો સાચો આનંદ માણી શકીએ.
પહેલો શબ્દ છે કુંજ. કુંજ એટલે ઝાડ અથવા વેલાઓના પાંદડાથી બનેલી ઘટાદાર જગ્યા, જ્યાં ખૂબ છાંયડો હોય એવી મસ્ત જગ્યા.
બીજો શબ્દ છે પેખવું. આ એક જૂનો પણ ખૂબ સુંદર શબ્દ છે. પેખવું એટલે જોવું. કવિતામાં કહ્યું છે ને, પાંદડું એ નહીં પેખીએ, જેનો અર્થ થાય છે કે એક પાંદડું પણ દેખાતું નથી.
પછી આવે છે મોર. બાળમિત્રો, અહીંયા ખાસ ધ્યાન આપજો હો, આ આપણો રાષ્ટ્રીય પક્ષી મોર નથી. અહીં મોર એટલે આંબાના ઝાડ પર આવતા નાના નાના સુગંધિત ફૂલ, જેને આપણે મંજરી પણ કહીએ છીએ.
અને હવે એક શબ્દ સમૂહ માટે એક શબ્દ. પોર. કવિતામાં આવે છે ને, પોરની તાજી યાદ. તો પોર એટલે શું? પોર એટલે ગયું વર્ષ, એટલે કે લાસ્ટ યર, ગયા વર્ષની યાદ. ચાલો હવે થોડી ભાષાની રમત રમીએ. કવિતાની મજા માણતા માણતા થોડું વ્યાકરણ પણ શીખી લઈએ. શું કહો છો? તૈયાર છો ને? સૌથી પહેલાં શીખીએ વિશેષણ. વિશેષણ એટલે એવો શબ્દ જે નામ વિશે કંઈક ખાસ બતાવે. જેમ કે કવિતામાં આવે છે ઘેરો નાદ. અહીં નાદ એટલે અવાજ, પણ અવાજ કેવો છે? ઘેરો. તો આ ઘેરો શબ્દ એ વિશેષણ છે. સહેલું છે ને?
હવે વારો છે વિરોધી શબ્દનો. કવિતામાં બાળકો કોને પાછળ રહી જવાનું કહે છે? કાયરને. તો કાયરનો વિરોધી શબ્દ શું થશે? વિચારો, વિચારો. બિલકુલ સાચું, શૂરવીર અથવા બહાદુર.
અને છેલ્લે સમાનાર્થી શબ્દ. સમાનાર્થી એટલે સરખા અર્થવાળો શબ્દ. કવિતામાં બાળકો એકબીજાના ભેરું બનીને રમવા જાય છે. તો ભેરુનો અર્થ શું થાય? એકદમ સહેલો છે, મિત્ર, દોસ્ત અથવા સાથી.
વાહ, આપણે કેટલી સરસ રીતે કવિતાની સફર કરી, નવા શબ્દો શીખ્યા અને વ્યાકરણની રમતો પણ રમ્યા. હવે સમય છે એ જોવાનો કે આપણને કેટલું યાદ રહ્યું છે. મતલબ હવે તમારો વારો છે.
તો મારા હોશિયાર મિત્રો, શું તમે બધા તૈયાર છો એ બતાવવા માટે કે તમે આ કવિતાને કેટલી સરસ રીતે સમજી અને માણી છે? મને તો પૂરો વિશ્વાસ છે કે તમે બધા ક્વિઝ માટે એકદમ તૈયાર હશો. તો ચાલો, હવે જરા પણ મોડું કર્યા વગર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો, તમારી ક્વિઝ આપો અને તમારું શાનદાર સર્ટિફિકેટ મેળવી લો. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best!